નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પેટ્રોલમાં ઘટશે ભાવ, ડીઝલ થશે મોંઘું. કુદરતી ફ્રીજ મટકાનું બજારમાં આગમન, પંદરથી વીસ ટકાનો ભાવ વધારો. મોદીની થ્રીડી સભાઓએ ગિનિસ બુકમાં નોંધાવ્યો રેકોર્ડ. મોદીએ બે હજાર એકતાલીસ સુધી પીએમ નહીં બની શકે, એનસીપીના પ્રમુખનો પ્રહાર. ખેડા જિલ્લા પંચાયતમાં મારામારીના દ્રશ્યો, ફાવી ગયું ભાજપ. ધારાવાહિક બદલતે રિશ્તો કી દાસ્તાનનું અમદાવાદમાં પ્રમોશન. પેટ્રોલ ડીઝલના ભાવમાં પંદરથી સોળ માર્ચથી ફેરફાર થઈ શકે તેમ છે, જેમાં પેટ્રોલમાં લીટર દીઠ એક રૂપિયાનો ઘટાડો થઈ શકે છે, ત્યારે ડીઝલ મોંઘું થવાની શક્યતા છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ ઘટતા પેટ્રોલના ભાવ ઘટી શકે છે, જ્યારે ડીઝલના ભાવમાં અગિયાર રૂપિયાની ખોટ ભરપાઈ ના થાય ત્યાં સુધી દર મહિને નાનો વધારો કરતા રહેવાના સરકારે અગાઉ લીધેલા નિર્ણયને પગલે ડીઝલ વધુ મોંઘું બની શકે તેમ છે. પેટ્રોલ ડીઝલમાં ભાવનો વધારો ઘટાડો આજે જાહેર થવાની શક્યતા છે. શિયાળાએ વિદાય લીધી છે અને ગ્રીષ્મ ઋતુનું આગમન થઈ ચૂક્યું છે. ઉનાળાની શરૂઆત થતાં જ ગરમી પણ ધીમે ધીમે પોતાનો પ્રકોપ બતાવી રહી છે. ગરમીની શરૂઆત સાથે જ અમદાવાદમાં કુદરતી ફ્રીજ સમાન માટલાની માંગ પણ વધે છે. લાલ, સફેદ અને વળી હવે બેમાંય પેઇન્ટિંગની વેરાયટી સાથેના માટલા જે રસોડાની શોભા વધારે છે અને સાથે ઠંડુ પાણી પણ આપે છે. જો કે ભાવ વધારાનું ગ્રહણ આ વખતે માટલાને પણ લાગી ગયું છે, કારણ કે મોટા ભાગે માટીની બનાવટો રાજસ્થાન તરફથી આવતી હોય છે.
અત્યારે હવે સિઝન સારી રીતની ચાલુ થઈ છે, લોકો માટલા સારા ખરીદવા આવે છે. અત્યારે ભાવ ગયા વર્ષ કરતાં થોડા થોડા વધ્યા છે, વધારે તો નથી વધ્યા, પણ દસ વીસ રૂપિયાનો ફેર પડ્યો છે. ગઈ ફેરે ચકલીવાળું માટલું એંસી સો રૂપિયામાં વેચાતું હતું, અત્યારે સો એકસો વીસ રૂપિયા સુધી આવી ગયું છે. સાદા માટલાનો એ જ રીતનું સિત્તેર એંસી રૂપિયા પચાસ રૂપિયાના આસપાસ છે નાની મોટી સાઇઝમાં. હવે બસ એવું, પહેલાં લાલ માટલા વધારે પડતા વેચાય છે, અત્યારે સફેદનું માર્કેટ આવી ગયું છે બહુ સારું. લોકો ડિઝાઇનવાળા સફેદ માટલાને ઘણા બધા ખરીદે છે. એમ અત્યારે સિઝન બહુ સારી ચાલે છે. જો ઓરિજિનલ સફેદ માટલું રાજસ્થાનથી આવેલું હોય તો એમાં સરસ જ ઠંડુ થાય છે અત્યારે પણ. એનો ભાવ, આવવા જવાનો ખર્ચો મોંઘું બહુ બધું લેબર ચાર્જ બહુ વધી જાય છે, એટલે ભાઈ અહીંયા પછી વધારે ના વેચાય, એટલે હવે લોકો અહીંયા જ બનાવતા થઈ ગયા છે. પણ હવે એમાં એમ જેવી પેલું નથી મળતું, ઠંડુ નથી મળતું પાણી. એ રાજસ્થાનની માટલી માટી અલગ હોય છે, રેતાળવાળી માટી આવે એ એમની માટી અલગ હોય, આપણે અહીંયા ગુજરાતની માટી અલગ હોય.
અને એમાંય સફેદ માટલા રાજસ્થાનમાં વધુ બને છે. વેપારીઓનું કહેવું છે કે આ વખતે પેટ્રોલ ડીઝલના ભાવ વધારાની સાથે માટલાના ઉત્પાદનની કોસ્ટ વધતા તેમાં પણ ભાવ વધારો થયો છે. દર વર્ષની સરખામણીએ આ વખતે માટલાના ભાવમાં પંદરથી વીસ રૂપિયાનો વધારો થયો છે. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ તેમની યશ કલગીમાં વધુ એક પીછું ઉમેર્યું છે. નરેન્દ્ર મોદીએ ગત ડિસેમ્બરમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણી પૂર્વે યોજેલી થ્રીડી સભાઓ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં સ્થાન મેળવ્યું છે. મોદીએ દસ ડિસેમ્બરે બે હજાર બારના રોજ એક સાથે ગુજરાતના ત્રેપન સ્થળોએ થ્રીડી જાહેર સભાઓ સંબોધી હતી. થ્રીડી હોલોગ્રાફિક પ્રોજેક્શન ટેકનોલોજીની સાથે મોદીની આ સભાઓ ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં રિયલ ગેમ ચેન્જર બની ગઈ હતી. દુનિયામાં ક્યાંય આવી કોઈ ટેકનોલોજીની ઉપયોગમાં લેવાઈ હોય તેવું આ પહેલીવાર બન્યું હતું. આ ટેકનોલોજી પિયર્સ ગોસ્ટ ઇલ્યુઝન તરીકે પણ જાણીતી છે. અમદાવાદમાં ગુજરાત પ્રદેશ રાષ્ટ્રવાદી કોંગ્રેસ પક્ષ એનસીપીની ગઈકાલે એક બેઠક યોજાઈ ગઈ. આ વખતે નગરપાલિકાની ચૂંટણીમાં એનસીપીએ બોરીઆવી, કુતિયાણા, રાણાવાવ, વિસાવદર, ઓડમાં સીટો મેળવી પોતાનો દબદબાવો વધાર્યો છે. બેઠકને સંબોધતા એનસીપીના પ્રદેશ પ્રમુખ જયંત પટેલે જણાવ્યું હતું કે એનસીપીએ ઘણી જગ્યાએ પોતાની નગરપાલિકાઓ રચી છે, જેથી કાર્યકરનો ઉત્સાહ વધ્યો છે. કેન્દ્ર સરકારે દુષ્કાળ માટે આઠસો કરોડની રાહત પેકેજ અર્થે ફાળવ્યા છે. તે એનસીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કૃષિમંત્રી શરદ પવારની ભલામણથી આ રાહત મળી છે, જેનો ઉપયોગ સૌરાષ્ટ્ર સહિત જે આંતરિયા ગામડાઓને પાણી, વીજળી જેવી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી પર પ્રહાર કરતા જયંત બોસ્કીએ જણાવ્યું હતું કે મોદી બે હજાર ચૌદ નહીં પણ બે હજાર એકતાલીસ સુધીમાં પણ વડાપ્રધાન બની શકે તેમ નથી. તેમનું આ સપનું મુંગેરીલાલ જેવું છે. ખેડા જિલ્લાના પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ માટે યોજાયેલી ચૂંટણીમાં કોંગ્રેસ ભાજપના સભ્યો વચ્ચે ખેંચાખેંચી, મારામારીના દ્રશ્યો સર્જાતા અફડાતફડી મચી જવા પામી હતી. જેમાં કોંગ્રેસના બળવાખોર સભ્ય જયંતિભાઈ સોઢા પ્રમુખ પદે અને ભાજપના સભ્ય અને કઠલાલના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભીને ઉપપ્રમુખ પદે ચૂંટણી અધિકારી અને ખેડા જિલ્લાના કલેક્ટર એમ વી પારગીએ વિજેતા જાહેર કર્યા હતા. ખેડા જિલ્લાની તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં કુલ એકતાલીસ બેઠકમાંથી કોંગ્રેસની બાવીસ, ભાજપની અઢાર, અપક્ષને એક બેઠક મળી હતી. જેના પરિણામે સત્તર વર્ષ બાદ કોંગ્રેસ જિલ્લા પંચાયતમાં શાસન મેળવશે તેમ સ્પષ્ટ જણાતું હતું. પરંતુ કોંગ્રેસના જિલ્લા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ પદને લઈને મુશ્કેલી સર્જાઈ હતી. કોંગ્રેસનું દરેક જૂથ પોતાના જૂથનો જ પ્રમુખ, ઉપપ્રમુખ બને તેમ ઈચ્છતું હતું, જેથી છેલ્લા અઠવાડિયાથી કોંગ્રેસમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ સર્જાઈ હતી. તેનો લાભ લઈ જઈ ભાજપે જિલ્લા પંચાયતની વડથલ બેઠકના કોંગ્રેસના સભ્ય જયંતિભાઈ સોઢા, અલીણા બેઠકના કોંગ્રેસના સભ્ય મહેરાજ બાનુ મલેક તથા પીપલવાડા બેઠકના અપક્ષ સભ્ય નયનાબેન ચાવડાને પોતાની તરફી કરી લેતા કોંગ્રેસમાં બળવાની સ્થિતિ સર્જાઈ હતી.
જી ટીવી પર એક નવી ધારાવાહિક બદલતે રિશ્તો કી દાસ્તાન લોન્ચ થઈ રહી છે. બદલતે રિશ્તો કી દાસ્તાનનો સ્ટાર અભિનવ શુક્લા અમદાવાદની મુલાકાતે આવેલ છે. અભિનવે જણાવ્યું હતું કે મારા માટે રોમેન્ટિક રોલ કરવો પડકારરૂપ હતો, પરંતુ કલાકારે હંમેશા ચેલેન્જ સ્વીકારવી જોઈએ. અભિનવે જણાવ્યું હતું કે મારા માટે રોમેન્ટિક રોલ કરવો પડકારરૂપ હતો.
વેલ, uh, मैं अनिरुद्ध प्ले कर रहा हूँ। अनिरुद्ध uh, जो है वो he is married to Nandini. Nandini is the main you know lead. Anirudh is just like usual, very caring, loving husband. He loves Nandini. Nandini भी उसे बहुत प्यार करती है। वो एक uh, आदर्श you know wife की तरह है। लेकिन uh, जो अनिरुद्ध के फादर हैं, ही ही एंड अनिरुद्ध, उन दोनों के बीच में you know कुछ uh, कुछ डिफरेंसेस हैं। अनिरुद्ध जो अपनी लाइफ है वो अपने उसूलों पे जीता है, वो किसी की नहीं सुनता है। उसके खुद के उसूल हैं जिसको कोई नहीं चेंज कर पाया और ना ही कर पाएगा, और वो उस उसूलों पे अपनी लाइफ को जीता है जो कि उसके डैड की uh, सोच के साथ बहुत क्लैश करते हैं। और उसके जो डैड हैं, he is the he is the boss he is the boss of the family. It's a typical you know patriarch family system जिसमें uh, जो मुखिया है घर का वो you know वो मर्द है और उसने जो बोला वैसा ही होगा। और अनिरुद्ध अपार्ट फ्रॉम that एक you know वो काम के सिलसिले में घर से बहुत देर बाहर रहता है जब नंदिनी और उसके डैड के बीच में you know confrontation होती है। सो uh, अनिरुद्ध एक एक हस्बैंड है, वो नंदिनी से प्यार करता है, लेकिन उसकी अपनी सोच है जिसको शायद नंदिनी भी और उसके डैड कोई नहीं चेंज कर पाते। ये मैं कहना चाहूंगा अनिरुद्ध के बारे में।
કલાકારે હંમેશા ચેલેન્જ રોલ સ્વીકારવા જ જોઈએ. મોડેલમાંથી અભિનેતા બનેલા યુવા કલાકારે જણાવ્યું હતું કે સિરિયલમાં તે લીડ રોલમાં છે. મોડેલિંગને પ્રથમ કદમ માનું છું, જેને કારણે હું અહીં આવી પહોંચ્યો છું. પ્રથમ વખત ગુજરાતનો મહેમાન બનેલા એક્ટર અભિનવે જણાવ્યું હતું કે કોમેડી રોલ ભજવવો ખૂબ અઘરો છે, એ મારા માટે શક્ય નથી. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.